નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/11/2025, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3480થી 4085 રૂપિયા, રાયડો 1620થી 1780 રૂપિયા, ચણા 850થી 1050 રૂપિયા, મેથી 700થી 985 રૂપિયા, અડદ 850થી 1000 રૂપિયા, તુવેર 850થી 900 રૂપિયા, જુવાર 880થી 950 રૂપિયા, વરિયાળી 1350થી 1800 રૂપિયા, બાજરી 350થી 390 રૂપિયા, તલકાળા 2745થી 5405 રૂપિયા, તલ સફેદ 1980થી 2545 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 557 રૂપિયા, મગફળી 700થી 1320 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટયાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1095થી 1365 રૂપિયા, જીરું 2800થી 4050 રૂપિયા, એરડા 1053થી 1308 રૂપિયા, ચણા 880થી 1060 રૂપિયા, અડદ 850થી 1074 રૂપિયા, મગ 950થી 1200 રૂપિયા, ધાણા 1230થી 1677 રૂપિયા, સોયાબીન 630થી 981 રૂપિયા, જુવાર 910થી 910 રૂપિયા, તલકાળા 2840થી 5590 રૂપિયા, તલ સફેદ 1250થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 421થી 554 રૂપિયા, ઘઉં લોકવન 485થી 574 રૂપિયા, મગફળી ઝીણી 936થી 1258 રૂપિયા, મગફળી 971થી 1412 રૂપિયા, કપાસ 900થી 1592 રૂપિયા.